JAY BHADERVIR OFFICIAL.
સુરજ હેડ કે પેલો ભેરો બે દાડો થી કહી ગયો છે કે લેબુ વેણવાનો છે ને ખબર નહીં પડતી.
હા. ઓવે જો એને એ ભાઈ.
ગઈ સાલે વેણે તો હું પાછો વેણાવા આવ્યો છે અને હું તો લેબુ નહીં હારો ભાવ આવ્યો છે, તું જોવું તો એક નંબર ભાવ આવ્યો છે.
એ સાચી વાત હો.
અને મજૂરો નહીં મળે, હું તો મજૂરો શું કરવાનો? પેલા કંજી ભેરાનો ઓછક લેબુ રાખ્યો છે.
એ અક્કલ વગરના,
અરે બચ્ચા શું કરે બેઠો છે?
તારું હું ઠેકવાનું છે રે? તું તો મને કઈ જઈશ તું કે હોય બે આઈ જાય, મને તો બેહારી મેલી છે, તું તો આવતો જ નહીં.
અરે આ ભાઈ મજૂર જ નહીં મળે કે શું કરું? તું આ લેટજે
તો જઉં
હેડ કે પેલા ભેરાની લેબુ વેણવા રાખ્યો છે.
એટલે તોય મજૂરી જ નહીં, એટલે જ કહું છું મજૂરી વગરના બેહી રહ્યા છીએ હાલ તો.
હેડ કે હેડ કંપુ રાખ્યો છે એનું વેણવા.
કંપોર વેણવા રાખ્યો છે એટલે હું ભાવ રાખ્યું, ઉસક રાખ્યું છે.
ઓહો ઉસક રાખ્યો છે. મેં તો મજૂરી પર તો લઈ જઉં લડો.
દોનજી છે એટલે દોનજી આલે એમને તો ના
300 રૂપિયા વધારે તો હું યાર હોય તો વધારે કરીને બેઠો પણ હોય તો પાવડા કૂટવાના છે, બેઠા બેઠા સોયલા વેણવા જ છી કે
યાર, આખો દાડો યાર મોય કુટાવાનું ને પછી વેણવા પણ કેળો રહી જાય કે યાર ઓકો ઓકો.
કોઈ કે કોકો વોકો તો વેણું તો ભોય બેસજે કોલોઠ વાળી તું. લે હેડ ઓમ બેહી રહ્યો આ ગોમાં બેહી રહ્યો કોઈ દાડો વળશે
300 તો 300 હબુલ તો બેહી રહ્યો છું યાર. ના ના યાર, હબુલ તો બેહી રહ્યો છે, ના આવું.
તાણ. હેડ લેબુ વેણવા વળી લઈ જવું તને વળી મારે કોમ થઈ જાય તમારું હેડ જાય. પેલો ભેરિયો બે દાડો થી બૂમ પાડતો હતો કે મારા કંપો હા હેડજો તો એ લેબુ કે બહુ પાકી ગયો.
સારું કર્યું યાર, તું એ મને લાવ્યો છે.
અરે આ તું પેલા ભેરાઈ મને કેટલા દાડો છે કીધું તો કંપો ઉસક્યા છે તને આલો છો ઉસકે ઉસક આમાં આલ્યો તો હશે પણ આમાં મજૂર નહીં મળતો, શું કરવાના? આવી બિન સિઝનમાં મજૂર પછી મળવો તું.
ના ના, મજૂર આપણા દાડાનો કટ્ટો કટ્ટો ભરી નાખીએ.
અલા એ લોકોને એરંડા ને બેરંડા બહુ હાલ તો કોમ હેડતા વરસાદ ચો છે કે એ જબ્બર હાલ મજૂરોની તડી પડી રહી છે.
ઓહો
એ આમાં કોઈ ડબલ ડબલ પૈસા લે પણ કોઈ જવા તૈયાર નહીં. પણ આમ પાવડા કુટુંબ જો તમે અને પેલી મજૂરી આખો દાડો ટોગર ઉપાડ્યા મરજો કળિયા કોમ તો તાણે 300 પડે ના હું હારું સા મળે મસાલો મળે બધું મળે હોય તો.
ના યાર, પાવડા તો યાર
એટલે પેલો ભેરો દેખાતો નહીં ને આવ્યો નહીં ના પછી વેણવાનું ચાલુ કરવાનું છે, મને તો ખબર જ નહીં.
લે હડો તને હેડજે તું હેડ.
હું તો ગામમાં જઈ આવ્યો, મારી માણી છોકરીને પેલા એટીએમ પછી પૈસા કાઢ્યા. પેલા મગલા કીધું છે ને મેં હજી ઉત્સાહ કાઢ લીધું છે તોય હજી મજૂર લઈને આવતો જ નહીં. કેટલા દાડા મારા લેબુ પાકી ગયો છે એને ખબર જ પડતી નહીં. શું કરવાનું? મગલા ના તો કહી દેવું છે તારે કે બીજા ના દઉં ઉત્સક પાછું. પેલો મેઠિયો રહ્યો એને હાલ દઉં કે પેલો રહ્યો ને બેઠિયો એને હાલ દેવું છે. એ ફટફટ વેણી કા લેવા છું મજૂર લઈને આવતે. એને શું કરવાનું? આ મગલાને કેટલા દાડો જ મારે કહેવાનું, પણ ટલ્લાવાનું મને ટલ્લાવાનું ટલ્લાવાનું આમ ટલ્લાવાનું ટલ્લા ટલ્લાય કરે છે પાછું. આયોગ ના યોણ માટે મારે પૈસા લઈ આવવા પડ્યા પાછા. કોક બોલે છે મોય પાછું. આ મગલાનો દવા જ છે મને લાગે છે, જવા દે મન પૂતા કરીને. પાછો મગલો એવો છે ને એનો અત્યારે ધ્યાન રાખવી પડે પાછી મારે તો અત્યારે. અલે મગલા, અરે હું આમ શું કરીશ લ્યા?
તું કોણ આવી ગયો તું?
તને શાનનું કીધું છે, ઘેલ ફાળ્યા શાનનું કીધું તને.
તો હું કીધું મજૂર મળતો લઈને આવા, થોડું ખાવાનું છે તે બે હાથે ખાઈ લઈએ.
એનાથી તો પેલા મેઠિયા આલ્યું હોત ને તો સારું હતું.
એટલે હાલ તો તમે નાહી દઈએ, લેટ જો રે, હેડો પેરો.
ના ના, પેલો મારે લેબુ બગડશે.
લે હેડ હેડો.
પેલો જવાની ક્યાં વાત
જો કે તું જો
જો ભાઈ,
કરી તને?
મહિના કે ભાગી ગયેલો તો શું ને તને
ક્યાં
આપણને ગરમી
ખબર પડતી નહીં હા બુઢિયા.
તું જવાની વાત? એ શેઠ શું તારો?
શેઠ ભાઈ, પેલા ગરમી ની વાત નહીં જો ભાઈ, ગરમી તો આપણને
મગજ વગર ગરમી નહીં કરવાની.
જો
ગમતી જ નહીં જો મગાજી.
આ લેબુ મળી જાય રોગ લાગે તો પેલું શું કહેવાય, લખવો પડ્યો છે.
આ જો ને લકવો પડ્યો લાગે છે તાર લેબુ મોય.
એ લખવો પડે ગમે તે પડે, તે લેબુ વેણ્યો કે ના વેણ્યો? કેટલા વાગ્યા?
દવા કે કશું લાવી આલેલું છે કે
9 વાગ્યા.
આલ્યું છે કશું?
વેણીએ અમે
કેમ બધું તને મહિનાનું ઉત્સક આલી દીધું છે ને?
ઉષા કાલે ટોકર જોવું તમારે, મારા ટોકર લાવી આલો પાછા કે તમે ટોકર કોને ઘેર લઈ જાય છે, લઈ આવું છે.
ઘેર પડ્યો છો લઈ આય, ઘેર પડ્યો છો લઈ આય, મોકલ મોકલ.
એ તો બધું તારે લાવવું પડે, ટોકર તો લઈ આવવા પડે.
ઉત્સક તને આલી દીધું છે ને, લે પૈસા પકડ એવું હોય
તમે જો ને
પૈસા તો હાલ કરો, વધુ હિસાબ લઈ લેવું.
પૈસા તગારો લઈ આવજે, લે તગારો લઈ આવજે.
પેલા પોરના બાકી છે હાલજો પાછા.
શું
પોરના ખબર છે કે રાખ્યો તો કંપો?
કોના બાકી?
કયો પોણના? એ તો ભાઈ હાલ દીધા, તાર ખાતામાં નાખ્યા.
ના ના, 1500 રૂપિયા બાકી છે. એ બધું નહીં ચાલે, હું તો લઈને આવી ગયો મારું મજૂર.
ના મળે અત્યારે વેણવા કર ને, તું વેણવા કર, લેબુ વેણાવા કરજે, હું આવું પાછો,
તું મને ટોકર લઈ આલ. હા, હું બુઢિયા જેવું નાટક કર કર કરે છે રે.
હું આવું છું, બખાડા ના કરતો પાછો.
તું જાને ભાઈ, તગારા લઈને આય ભાઈ.
હું કીધું હું હાલ આવતા આવતા વેણી ગાલજો.
નહીં, કોને તો હળો પડ્યો લાગે છે.
આમાં એના જ આખો હળો પડ્યો છે ને હું વાત કરે છે ભરત. હું અંદર જઈએ તો એને લેબુડીઓમાં ચાર થતું જો કા હુકાઈ જાય છે, પેલો ડોળો પડ્યો છે અને લેબુડીઓ નહીં
અલે આ તો બળી ગયું છે લે, તું જોતો ખરો.
અને લેબુ વેણવા લઈને આયા છે. તું જોવું પાછું આ લેબુડી આયરો હરખું કરો ને, આ સોમાં આવું છે ને એટલે હરખું થઈ જાય, નકર આ તો પોણીએ નહીં પાતો પાછો ઓછો નહીં તાણ.
કોને થયું આવું? ના ના, ઓની યાર ટાઈમ છે બધું પોણી બોણી મળી રહ્યા ને તો કમ્પ્લીટ પાછું.
અને હાલ તો શું જોવું તો 1800 થી 2000 લેબુ જઈ પાછો. મારી માની ચોકન હું લેબુનો ભાવ આવ્યો છે, હું લેબુનો તું જોવું તો હમણાં વચમાં ભાદરવી પર એક લેબુ ના મળે કે.
તારી માની છો ના મળી યાર,
અને પાછો આનું શરબત તો ઉનાળામાં જબ્બર પીવું જ પાછા આમ બધે ને બધે.
ઉનાળામાં તો મળતું એ નહીં લેબુ યાર.
અને ભેરાન તો લેબુ છે ને એટલી કંજુસાઈ કરે છે તે વાપરું છું. આમાં મોય જઈને કરશું આપણે તો
પેલો તગારો લઈને આવ્યો હોત તો તારું ના થાત વેણવાનું.
તાને એને ખબર ના પામો. આમ ટોકર તો એક પોર તો હું કરી ખબર તા, ટોકર હમણાં ઘેરથી લઈને આયા અને ટોકર લઈને ઘેર ફસી હેડ્યા કા તો કે મોય લેબુ લીધા થયો હતો. એમ કન પાછો ઊંધો વેમેલો હતો પાછો.
ના, એ દોઢ ફૂટિયા હું ખબર પડે કે
મારા છોકરું પર લેબુ ખાઈ ગયું કે લેબુ નહીં ખાવાનું, એટલી તો કંજુસાઈ એ અળી ઓદરી જેવી નું ડાસુ ને હું નાટક કરતી હે.
લેબુ તો એક બે ખાઈ જઈએ.
ખાપેટ છે આ વેમાં વેમાં તો હેડી છે, તું જોવું તો ખાપેટ તો તું હેડજે.
તગારો લઈને આવવા લે એટલે આપણે મોય ફરીએ.
આમ મોય તો પ્યાય એવું નહીં ગુંફામાં તો હું પહેવાનું.
તો ગુંફો તો ગુંફો તું નમીન પહેરી રાખ.
અરે હું બરતા બળો છે.
અરે
અલે હું ગુજપુજ ગુજપુજ લીધું છે તમે તાર લે જેક લેબુ એ વેણ્યું કે ના વેણ્યું?
લાયો ટોકર, ટોકર લાયો.
ઇનામ કેમાં બેન?
તો કે નહીં હું ત્યો જઈને આવતા આવતા હજી તે મુકો ખંચે રહ્યો હોય તગાર લેવા જતા જતા.
ઊંચું કરજે, ઊંચું કરજે, મારે તો પહેવું તો સોતે પહેરીએ.
એ મારે હું શું કરી આલવાનું?
ભરત ઓમ આવજે.
હા
કોમ તમે ઉતા કરો તો રાગ રાગ પાછું એવું દાબીને સોના સોના કોમ કરાવું છે ને, જબરજસ્ત કરાવું છે.
ઓય લેટ મોય પહેરીએ.
એ મગલા,
હા.
અરે તું તો પોથરો આળું છે રે, આ તો બધું ભેટાઈ ગયા હોય તો.
તું આમ તમે લેબુડિયો ઘણો છો, ફરો છો લ્યા.
અરે તારે લેબડી ઢોળ પડ્યો છે, દવા લાવીએ બતાવું છું.
એ તારે નહીં લાવવાની દવા તો મારે લાવવાની છે. એક્સલ વગર ના.
હા, ટોકર લઈ આવજે પેલો તું.
તાનું ઉપર બેહું આય આય મોઘાત પાડે છે એમને. આ સાચું વધુ ચાલુ કિંમત નહીં ને, આ બધા પોદા જરી પડે.
ઓહો, ખરો ને બેરિયો, ખરો ને બેરિયો.
ઓહો.
તું જોઉં તો હપ્પુજી હાથ નહીં રાખતો. આટલું બધું શું ફળ વસ્તુ છે, આ તો કેટલી વસ્તુ કમા, પણ એનું તો ખબર જ નહીં પડતી હપ્પુજી. આ લેબુડીઓને લેબુ નહીં આવતો. આ બધી દવા ના કરવી પડે, ગોળ કરવો પડે.
ના, આમ આમ જોવું એવો હજી છો નહીં ના.
તાણ બરોબર છે નહીં, આ એને બપોર પાળ પાળ કરે છે. તું જો તો કોઈને લેબુ નહીં લેવા લેતો એક.
પણ આ કાપણ પાકો જે વઈએ હાલે ભાવ છે કે એટલા ઉઘડવાની વાત કરતો હ.
તો આપણો છે એ ખરો ને, એ મેલો તો પાછો બહુ છે પાછો, એટલે કરે
હા, એટલે મેલો તો એક નંબર યાર, કોઈનો રૂપિયો ના સોળે.
બારે બારું કરું ખબર છે.
હા,
તું રોડ વાળા મક્ષી ચાલુ કરી વેણવાનું અને બારોબર ફોન કરીને પેલા
મેઠિયાન.
મેઠિયાને નહીં, મેઠિયો તો પાછો એનો સમસો છે, કઈ લે પેલો વિકલો રે ને વિકલો, એને બોલાવ્યો બારો બાર કટવા વેચી મારીએ.
ઓહો લે પાછો. ઓહો, એવું જ કરી
આને એને કેવું તો સોય તું ના લઈ જતો, ડાયરેક્ટ તું જોતો.
ખબર કે તમે શેઠ સામે નહીં આવો, આપડા
ઓહો, એ બે ટોકર એને નાખવાનું, ત્રીજું ટોકર તો પકડવાનું.
પોકળવાનું દેત કરાય કે
તાણો તો ઢાળામાં આવશે ને તો આપણને લેબુ લેવા લે નહીં.
તાણે આપણી કેળવી રહી જાય ને આપણે શું ભાળીએ કે
તાણ અરે જોકે કંજુસાઈ કરે છે. મેઠાને ક્યાંક હું વાલ લેવાનું છું તો મેઠાને આલવું લે.
લે તગારું,
અરે અરે બસ
લે તગારું, લે તગારું, તગારું તગારું કરી રહ્યો છે પાછું.
ગરમી શાની કરે છે લે આટલી બધી? જો મગાજી કઈ લો દોઢિયાન,
મહિનાથી આ લીધું છે વેણી. લે આમ તગારું લાવ્યું વેણી.
તું હેડજે, કશું કેવું નહીં, કંટાળ્યો નાખી તું.
તમે વેણવાન કરો ફટાફટ, નકા છોકરા પાડી ગાલે પાછું.
ભરત
તમે જો સાલી આવો એટલા મને કમ્પ્લીટ કરીએ જણ નાખી.
વેણજે લેજો.
ચા પીવો છે, પીવો ચા. ચા પીવા વાળા થઈ ગયા છે. અરે
ત્યાં તો જો છે કે એમને થોડું વેણ
લે હું હરાવું છું, તું વેણજે. આ પડ્યું લઈ લે, લઈ લે.
જો ઉતા કરજો પાછા.
બે પડે બે.
બે પડે લઈ લે તાર.
બે ત્રણ કટ્ટો અત્યારે ભરી જાઓ તો પાછો.
ઓવા હોય તો પેલો ખજાનો છે, તમે તો ભરી નાખ્યો હોય તો.
મગા તા પાછું 250 રૂપિયા લાગી આલે તને.
હા, તારે તો 250 નહીં, 300 લઈએ તું. હા ખા આપણે ભરત
ઓકે જો
હા,
આ સાઈડ આવી ગયો.
એ કઈ વધારે છે,
ઓવા આ સાઈડ આવો.
વધારે લઈ ના નાખતા પાછો કાસો ને બાસો તો ઘેર નાખ્યો પાછો.
પણ હોભળું છે, અમે આ તો અધર લેબુ છે, ઓકળિયા નહીં પાળવા છે રીતે.
આનું કોઈ ઠેકાણું જ નહીં રહ્યા કે ઠેકાણું નહીં, ઓકળી બોકળી
હ
મગલા,
તે
હા,
કાકા શું કે તું?
આયા તા તૂટેલું પડ્યું છે, વાયરો નતો ચડ્યો.
ના ના, તમે તો મેલું માથામાં બહરું થઈ ગયું.
રાતે વધુ નતું.
જોજે રે, આજનું તોડેલું તો કાલનું તોડેલું છે, વધારાનું તૂટેલું છે. જો
તું ભાઈ જો પેલા
આ જો જ્યાં લેબુ એ
લેતો જો, એ તો આપે ખરી પડે છે, લખવો લાગ્યો છે.
કોઈ રોગ આવ્યો છે કોને
રોગ આવ્યો છે, લેટાળિયો રોગ.
રોગ તો ઓને આવ્યો છે ને લેબુ ને.
કોકડી સિમનમ કાસો જ નહીં પાડતા.
કોકડો જ નહીં, તું લાવી આલ્યો હે ને.
આ છે મમથી જો કે આ કળી ગયું છે.
એમ ડોહી જેવું ડોહી થઈ ગયું છે, એમ ડોહી જેમ ખાધા વગરની થઈ જાય ને એમ થઈ ગયું છે એ.
આ જો કે.
એ રે લેબડી નહીં ના મારું નાખ લેવાનું.
અરે હારું કે તારે ખટાશ પકડો લેબુ વધારે.
હું જોતા આવું આગળ
હોભળું છે
હા
અને વેણવાન કરો.
લેબુડીઓનો ખરો ને, કોકને મુઠ ના મારી હોય.
હા, એવું જ લાગે છે કે
અલે હું કીધું રે, હું કીધું
આ કંજૂસ ઘણો છે. કોઈ નહીં કીધું રે તો લેબુ હા ઓછો બેઠો છે પેરાની એમ કહું છું.
મૂઠ મૂઠ મારવા વાળી તો હમણાં પેડા પડી જાય હમણે.
કોને તો શાર ભરત, કોને તો શાર કોણ નહીં,
પણ ઓને શું છે? હા, શી ખબર હોભળી જ જાય છે.
બધું હોભળી જ જાય છે બધું.
હું
આપણા તો આમાં ખબર હોય, જે કંજૂસ હોય ને એને તો શાર કોણ હોય.
તો ખાડા જ ખાડા છે લે.
તો હોભળું છે કોઈ આવો મોટો ભૂંડ ના રહેતો હોય હો રતો હો લેબુડીઓ ખાઈ જતો.
કોકો બધું ખાઈ જતો આપડે.
મને તો કશા કામનું નહીં, મને તો દાવ કરવો છે. અરે આ હોભળું છે, ભૂંડનો અવાજ તો નહીં આવતો કા? આ સાઈડ નહીં આવતો, તું આ સાઈડ આ સાઈડ આ સાઈડ
આવે તો છે પણ ના, આ સાઈડ નહીં વેણવું આપણે. અવાજ તો કરીશ પણ નહીં વેણું. તમે તો એક જ ખાઈએ તો જે ખાવો એ.
આવ્યો. હોભળું છે, વેણવા બેણવા કોઈ નહીં લેબુ.
અલે આ બગલા, એ બગલા, આ સાઈડ તો લેબડી ગુણ બે રહ્યો છે લ્યા.
ઓ હા
ઓહો બતો ઓ ટીકાર પેલી કરે છે યાર.
ના ના તો તને હમણાં હું મહી નાખવા હોય ગાલ્યા તું લેડો છે પેલું લેબુ પડી
ઓહો પેલી સાઈડ હેડો, પેલી સાઈડ હેડો કક જોજો હો પાછો મન જવા લે આગળ કાચો પાછો
નહીં લે લે બુરા આ દેજો.
હોભળું છે, તું મને લેવા લેજે કોફી. આ ભૂંડ આવો. અરે બચ્ચા દોડજે રે, આવ્યો રે બચ્ચા.
જોજે.
અરે આ નહીં આવે રે.
હા અરે આ તો ટાયર તો ફેલ છે, પણ યાર શું કરવું, મજૂરી રોટલો તો કરવો પડે કે
તો હાલ તો પાછો ટાયર ફેલ છે. તું તો પણ જીવન દોડીએ નહીં એક પાછો પેલો આ છે તો
હોભળું છે, હું શું કરશું લેબુ એમાં તો કોઈ શીખું ના.
કોઈ શાર નહીં આવ્યો વેણવામાં કે વેણવામાં કોઈ શાર નહીં આવતો આપણે.
હા જોજે અમુક લેબુ પાછી હારી છે અને જો કે પેલી આ શું કહેવાય શીકુ નહીં આવતી, શીકુડી જેવી લેબુ છે તો જોજે જેના પોદાળી પણ નફટ આ પેલો નહીં લેબુડો કહેવાય, લેબુડો છે, લેબુ જ નહીં આવ્યો, જાળી જ નહીં તોડી ની ને.
ઓવા શીકુળી જેવી છે કે મસ્ત છે કે એક લેબુ તો સજ નહીં. તોડતો તો
પણ જો કે હોઠા હોઠા થઈ ગયા છે, લેબુડો કહેવાય.
એ દોઢ ફૂટીયો કશું કરે એ નહીં રે.
હું તો કઉ છું લખો પડી ગયો તો આવામાં હાલતો હોત.
પેલા આપડે એક ડોહો હલે છે ને.
ઓહો પડી ગયા તા લક્ષ્મણભા, ઈ મળતો હોત તો સારું હતું, તો એને ખબર પડત.
ઓહો
ખબર છે એમાં નહીં જવું લેડો આમ બહાર નીકળી, બહાર નીકળ્યું છે.
ઓહો બારા
બીડી બીડી લાવ્યો છે, બીડી પીવી પડે.
તમાકુ છે ફાતળા.
હાથાળા તમે બોલાવજે. એ તો આમાં તો આપણને વેત કાઢવાનો નહીં. અને હોપડું છે તો એ કટ્ટું ભરી એટલો લેબુ જજે, તો બાદ પેલો પકડી આવજે.
અરે પોકાળી આવ.
ઓવે જા પેલો રોડ પર પકડી તો થઈ ના જાવડી ને રોજ ભાડે ના જાવડી જા.
તું જોજે પાછું.
હા હું જોઉં છું, હું અત્યારે હું ભેરાન વાતો ચડાવું, ભેરાન વાતો ચડાવું.
એ હાલ એ કંજૂસ વણીઓ છે ભાળી ગયો ને તો આપણી
ઓહો હું ભેરાન વાતે ચડાવું એ તો મુતરવા ગયો છે એમ કરીને બોનું કાઢું છે, તું બારે બાર કટ્ટું પકડજે.
હું પોકાળું છું.
હારું તું જા.
હા તો લે.
મારી માની શોખન ભેરાન આપવા લે એમાં.
હાલ હમણાં એની કંજુસાઈ કરવી છે. ના પાતળા તમાકુ તો જીવ છે અમારો. આ ના હોય ને તો અમારે ચાલે જ ના.
તો ઊભો રહ્યો છે રોટીઓ એકલ વગરનો.
અરે પ્યાજો
એ ઊભો શેમ રહ્યો છે જીતુ?
અરે એમ કહેતો હતો પેલું છોકરો મૂતરાનો થયું છે કે તે આવે છે એટલા ઉભો રહ્યો છું.
ઊભો શેમ રહ્યો છે? આ હા સોજુ લેબુ સોજો
આ લેબુ તો મેલ્યો કટ્ટામાં નાખવા.
સોકણ મેલ્યો કટ્ટામાં નાખવા જો.
ઓહો, પણ એ મૂતરાનો એ એક મૂતરવા ગયો છે અને એ પાણીનો ડોલ લેવા ગયો છે.
અને બે જણા હતા ને શું જાત અને બીજો
હવે તો ડોલ શું લાયા હતા પાણી?
એ બધું તારે લાઈ આલવાનું છે કે બધું તારે?
એ બધું તારા બધું તારો કંપો નહીં, તારો કંપો નાખો, તારો કંપો હોટાઈ ગયો છે ને, આખો કંપો હોટાઈ ગયો છે.
એટલે કંપો મારો, હું તો તને આલ દીધું છે, બધું તારે કરવાનું હોય.
હું
ઓઢઈ તું જો છે આખું નાખું.
ભાઈ પૈસા આલજે, સાંભળ્યું છે?
અવાજ
તો કે મગના યાર કચ્ચામાં લેબુ નાખીને આવ્યો કે.
શું કરું?
પૈસા આલજે, ઉપાડ જોવો છે
ઉપર ઉપર નહીં મળે.
મારા મજૂરો આલવો છે. સાંભળે છે?
એ તારા મજૂરો નાલ દેજે, હાલ ઉપર પૈસા જ નહીં નું,
એ મગા મારે યાર રખતો જ પાછો છે.
એ મને લોન લીધી બૈરાને.
પૈસા જ નહીં મારા પાસે પૈસા.
આ હું લઈને ફરો છો?
અરે આ પૈસા નહીં, આ પૈસા તો ભરવાના છે.
હા હા, એટલે તાર પૈસા નહીં હાલવા,
લે ટોપી કોની સરે લે
તાર પૈસા નહીં હાલવા એમ કે છે.
આલુ પૈસા હાલ. આજે કોમ કેટલું કર્યું તો એ
ભરત વગર નાખ જીરો ચાકમાં બધું નહીં હાલવા તારે. કયો મજૂર બીજો આવે છે જોઉં છું.
મારી હે સડી જો છો, મારી હે સડી જો છો.
અરે પણ હવે તારે તો બધું વટાળું વટાળું તો હું કમાઈ નાખો છો.
એ ભાઈ ન અમે ટાયર ઓછો હેડ્યું છે તું
તાણ
કાલે 2000 આલ્યા તા, હોજના
કઈ યાર એમ કરે છે.
કાલ 2000 આલ્યા હતા.
ઘેર આવ્યો તારા
હવે તે આજના 2500 હાલ મને ખાલી મારા મજૂરોને હાલવા છે.
25. એટલે કાલે
તારા બીજો કોઈ કંપામાં પહેલા તો કોઈ આવાજ વેણવા? અરે મગલો હોય જ મજૂર લઈને.
હમણાં પેલા મેઠે આમ કહું તમને એકી દાડો ગેંગ લઈને આવી જઈ,
એ મેઠિયો તો દરવાજામાંથી પાછો વળે તારી બોર્યો તું લેબુડીઓ જોઈને જ.
અલ્યા એ બારોબાર ફરાર કરજી લેબુ જોઈ ઓનો
તાણ
એકી દાડો ગેંગ લઈને આવશે ને, એકી દાડો ગેંગ લઈને તો પૂરું કરી નાખશે.
વિશ્વાસ ના રાખતો તું.
આ તો પણ અમુક છોકરો આલુ મગો હારો માણસ છે.
કેટલો કટ્ટો પડશે ગેંગા છે એટલે કેટલો કટ્ટો પડશે તમે બારે બાર કટ્ટો છે અને તારો દાવ થઈ જાય.
બારોબાર જાવ કટ્ટો એક
આપણે કેટલો કટ્ટો છો આજનો?
આ તો કટ્ટો કેટલો છે જોયો તે?
આજનો 10 ભરે
10 ભર્યો
10 ભર્યો છે. સારું કેવાય કે તો 4 વાગે છે, આ તો 5 ભરાવું.
હજી એટલે 150 વાગે આવજો, મજૂરો કોમ કરાવજે.
એ તો હું કરાવું છું, શક રાખ્યું છે.
મારે બહાર જવું છે પાછું,
એ તો મજૂર મારે તો સાપણી નું કરે છે. તું પૈસા લેજે.
મારે બહાર જવું છે. આવું કીધું.
હા તો બાર જાતા તું એ તો હું સંભાળું છું.
કેટલા હાલું? 2500.
2500 પૈસા નહીં લેવા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. પાછા હોની આલી છે પાછા 22 23 24 25.
એટલે તો ના ગણતા હોય તો લાવો ગણું,
કેમ મને હું ગણતા નહીં આવડતા આવી?
ના તો તમે ભૂલી જતા હો તો.
લે 2500.
આપણે તો ભરતજી આપણે હડો પછી કરીએ છીએ, આપણે વેણવાનું કરો.
અને કાલે હોભળ લે 100 રૂપિયા વધારે આલું છું, પણ મજૂર આવ
ફાટી ગયેલી જ ના ચાલે.
ફાટી ગયેલી મગાજી હું યાર.
વધારે હાલો એમાં ઊંઘીને હાલો છો યાર, આવું ને આવું કરવાનું.
મારે તો
એ તો જો કંજુસાઈ કરો ને એટલે ભગવાન હમું
લેતો જ નહીં.
નહીં મગા કંજુસાઈ નહીં યાર.
આ એમાં જ નુકસાન આવ્યું.
આ જો બહુ રૂપિયા આવી રીતે ફાળ્યા તું
લે આ હોજી અને હોભળ હોજી કાઢજી.
આ ગણાય નહીં હિસાબમાં.
હા ના ગણતો લે, ના ગણ.
રૂપિયા વધારા ના લો.
નહીં લેવા, આમાં લેવા જ નહીં હોય.
પણ હોભળ તો ખરો.
આખો દાડો હોય ફેટ પર તેલ પાડવાનું, તમે જે ગણી લ્યો એ થોડું ચાલશે.
અલ્યા મગા હો લે, ઉભરે, બીજા 50 રૂપિયા લે.
મને શિયા મૂરખ ને પૈસા લે, મને ગણતાય આવડતા નહીં, રબર કાઢવું ના પડે પૈસા લેતી વખતે.
લે
કાઢવું પડે પણ આ તો મોન છે.
એ તો આ તો પૂછી પૂછી પૈસા કાઢે છે મશી.
50 રૂપિયા આલું.
એ જોજે કાઢવું પડે, હોવાની બંધ કરી ના પૈસાની કાઢી.
હા લે, આ 250 રૂપિયા છે પેલા.
એટલે
એટલે હોજ 10 કટ્ટો ગાડી આવે છે ને તે ભરાઈ જાય. મજૂરો પાસે એમના આ એમના માલે 250 રૂપિયા
એ અમારે ભરાવાનું, એટલે અમારે તો છોકરાને એ ફાટેલા ફાટેલા આલે છે અમારું.
લે ભાઈ, ખુશ.
લે રે તું હજુ પીજી આ પચાનું લે રે, તારા મસાલો ખાવાનો.
એ પી પી હોય ને આવતા પાછા માર લેબુડીઓ.
એ તો અમે પીજેલા જ લેબુ તારો વેણીએ, નકર બીજું તો કોણ વેણ?
ધંધા પર તો નહીં પીતા.
શું કીધું? હા જોઈએ, હજી તો ભરવાના છે પાછા. મારા હારો બીમાર છે, શીકણ આલવાના.
તાર તો હાહુ એમ મોજી પડશે કાલ, હાહુ મોજો પડશે. લડો આપણે વેણવાન કરજો.
એવું શું બોલું છું? કટ્ટો મોકલાય પછી.
આ એ ઉપડી જાય વેલા.
હું કીધું હું જાઉં છું લ્યા, અને મોકલાઈ દેજે કટ્ટો.
હવે તો અમે ઉપાડીએ જ છીએ, તમે જો. એ હા જો, એ હા તું જા. ભરત, શું કરું ખબર છે?
શું કરું કે લે આ હઈ પાડ્યો ને
આમાં ખરું ને મારી માની છોકર, આમાં બેરાને કેવું નહીં, પૈસા આવી ગયા છે.
આઈ ગયો.
આમાં બારો બાર હેડો આપણો લડો.
બરાબર જતા રહી.
મારી માની છોકર આ બધાનું લોહી પીવે છે.
હોભળ કે, હોભળ કે, તો પટ્ટી મેડિકલ લેતી જવું છે.
કટું પોકાળવાનું છે વળી જીલમાં ક્યાંક માર્કેટમાં.
ના ના, એમ તો પોકાળીએ બારોબાર.
વાપરું છે એ કટું ખરું ને, તું ડાયરેક્ટ ઇથે લઈને આવ અને લે અમારે યુવરાજ અમારે લે આ હાથ તો તું લઈ જા અને હાથ તો તું લઈ જા અને આ 150 લ્યો.
હા,
કટ્ટું બારોબાર કોકની ગાડી આવે તો એમાં નખાઈ બારોબાર આવવાનું, હું હજી ડાયરેક્ટ વતાઈ નાખું કે ખબર ના પડે. લે લેબુ દેતા તું લાગજે છોકરા, હું
પેલા લેબુ લેતો અરે લાગી છોકરા ખાવા થાય.
ઊભો તો બે ત્રણ લઈ લે તો હજી ડાયરેક્ટ એને ખબર પડવી જુઓ, ના કે વેમાં હા પાછો હોબળો તો.
હોભળ કે, હું ડાયરેક્ટ ગાડીમાં પોકાળું.
હવે તમે ગાડી પકડો બારોબાર, હું જઉં છું.
અને પેલા શ્યાં આવ્યો નહીં પકડો છે ઓ ભેમા ભાઈ નહીં એની પેટી.
ઓહો ભેમા ભાઈ નાઈ, ઓહો એ પકડો આવો એની પેટી એમ કહેજો પાછા કે ઓહો, અને કહેતા ના કે અમે આ લેબુડી મગાવી કે લેબુડી હતી કે ઓહો કે છોકરાને કાઢ્યો તો છોકરું કે હાળું પડી ગયું છે કે મૂકીને આવ્યો છું.
હા, બિલ લેતા આવતા, બિલ લેતા આવજો. વેણી
ઓકે
હું એ તો હું હાસવી લે એટલે એ મો તો.
મારી માની છોકન, તમે તો લેબુ વેણવા બેરાની કોઈ નતો હતો, તમે લેબુ વેણવા તેને ભેરો કરો ને એટલો કંજૂસ મુલાટી છે ને એની લેબુડીઓને લખવો પડ્યો છે
ઓહો, કંજૂસ વણીયો લકવો હળી જઈશ.
અને એ હળી ગયો છે. અને અપુયા એટલી કંજુસાઈ કરે, પણ એને શું ખબર તમે બારો બાર કર્યું છે.
બારોબાર ખરા ધંધો આપણો.
ઓહો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આગળ મોકલજો. જય પાટણ. હોબળો તમે જોડો, હું જઉં છું ફેરા કને.
ના, તું એ બાદ જા, હું પેલું કટ્ટું પકડવાનું કરું.
સારું હા પકડ તું.
મને જવા લે.